સુરત મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર પાસે દસ લાખની લાંચની માંગણીના કેસમાં નાસ્તા ફરતા આપના કોર્પોરેટરની એસીબીએ ધરપકડ કરી હતી. દસ લાખની લાંચ પ્રકરણમાં નાસ્તા ફરતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયાની આખરે સુરત એસીબીએ ધરપકડ કરી છે. અગાઉ આ કેસમાં આપના કોર્પોરેટર વિપુલ વશરામ સુહાગિયાની ધરપકડ કરાઈ હતી. જો કે ઠોસ પુરાવા હોવા છતાં હજી સુધી મનપાના બે અધિકારીઓ સામે કોઈ કાર્યવાહી હજી સુધી એસીબી દ્વારા કરાઈ નથી. કોર્પોરેટર પર દસ લાખની લાંચ સીધા લીધાનો આરોપ. સુરતના આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો પર દસ લાખની લાંચ લેવાના આરોપ લાગ્યા હતા. આપના કોર્પોરેટર જીતુભાઈ ઉર્ફે જીતેન્દ્ર પાંછા કાછડિયા અને કોર્પોરેટર વિપુલ વશરામ સુહાગિયા પર દસ લાખની લાંચ લીધાનો આરોપ છે. સુરતમાં પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે આપના બે કોર્પોરેટર સામે એસીબીમાં ફરિયાદ દાખલ કરી છે. બંને કોર્પોરેટરની સાથે એક અધિકારી કર્મચારી પણ આરોપ લાગ્યા હતા. એક અધિકારી અને કર્મચારીની સંડોવણીનો પણ ફરિયાદમાં ઉલ્લેખ. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સોંપ્યા હતા. આપના બે કોર્પોરેટરોની સાથે સુરત મહાનગરપાલિકાના એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. આ મામલે એસીબીના પીઆઈ કલ્પેશ ધડુક ફરિયાદી બન્યા હતા.